નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદના પૂર્વમાં મેઘરાજાની તોફાની બેટિંગ કરી છે. મણિનગરમાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ખોખરા, મણિનગર, જમાલપુર, વસ્ત્રાલ, બાપુનગર, નિકોલ, અમરાઈવાડી, એલિસ બ્રિજ, નરોડા, કુબેરનગરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. પાણી ભરાતા કુબેરનગર અંડરપાસ બંધ કરાયો છે. અમદાવાદમાં પડેલા ભારે વરસાદને કારણે એક વ્યક્તિ કેનલમાં પડી જતા તેનું મોત થયું છે. આશરે દસ કલાક બાદ તેનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. બીજી તરફ હાટકેશ્વરના ભાઈપુરા ભગવાનદાસની ચાલીમાં એક મકાન ધરાશાયી થયું છે. અમરાઈવાડીની સિદ્ધેશ્વર સોસાયટીમાં મકાનમાં પાણી ભરાતા લોકો ફસાયા હતા, જેને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા છે. અમદાવાદના સીટીએમ પાસે કેનલમાં એક ઇકો કાર પડી ગઈ હતી. બીજી તરફ ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ વૃક્ષો પણ ધરાશાયી થયા છે. અમદાવાદના અનુપમ સિનેમા રોડ પાસે એક તરફનો રોડ ધસી ગયો છે. આ રોડ ધસી જતા મોટો ભૂવો પડી ગયો છે. તંત્રએ એક તરફનો રોડ બંધ કર્યો છે. બુધવારે સાંજ બાદ સતત શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે.